નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 6000 રૂપિયાની રકમ છે એ નવા વર્ષમાં તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને એ પણ 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એમાં વધારો થયો છે કે ઘટાડો અને એની ઓનલાઈન જે પ્રોસેસ છે એની સંપૂર્ણ માહિતી જાણીશું આજના વિડીયોની અંદર. જે પણ ખેડૂત મિત્રો નવા છે Trend Gujarat યુટ્યુબ ચેનલ પર, એમને દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે, જો હવે ખેડૂતોને 6000 રૂપિયાની રકમ જે મળવાપાત્ર રહે છે એ બેંક ખાતામાં જે ડાયરેક્ટ જમા કરવામાં આવે છે ડીબીટીના માધ્યમથી, તો તમારે પણ 2000 રૂપિયાનો હપ્તો જોઈતો હોય તો નીચે કમેન્ટ કરીને અમને જણાવી દેજો. અને તમારો ફોર્મ જો હજુ સુધી ભરાણું ન હોય અથવા તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની ભૂલ સામે આવતી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને બેંક ખાતામાં જે 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે ઓનલાઈન પ્રોસેસના માધ્યમથી, એની જે સંપૂર્ણ માહિતી છે આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર તમને આજના વિડીયોમાં જણાવવાના છે, તો આજના વિડીયો અંત સુધી જોતા રહેજો. જે પણ મિત્રો અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trend Gujarat YouTube channel subscribe નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મિત્રો આવી દરેક અપડેટ અને દરેક માહિતી છે તમને સમયસર અને વહેલી તકે મળી જાય. તો મિત્રો, આજની માહિતીની શરૂઆત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખાતામાં કુલ 6000 રૂપિયા તમને મળવાપાત્ર રહેશે, જેમાં નવા વર્ષમાં ખેડૂતોને મળશે 19મો હપ્તો, 20મો અને 21મો, આમ ત્રણ હપ્તા મળવાપાત્ર રહેશે અને ત્રણેય હપ્તાની રકમ કુલ મળી અને 6000 રૂપિયા ખાતામાં આવશે. નવા વર્ષ 2025ની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ખેડૂતો માટે પીએમ કિસાન યોજના સન્માન નિધિ યોજના હેઠળ રાહત મળવાનું ચાલુ થઈ ગયું છે. દર વર્ષની જેમ આપણી સરકાર ખેડૂતો માટે છે વિવિધ યોજનાઓ છે એ રજૂ કરતી હોય છે અને એમાં પણ ખાસ આ વર્ષે એટલે કે 2025ના વર્ષમાં ખેડૂતો માટે છે ખૂબ જ ઉપયોગી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના છે એ બંને યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં તમે આ વર્ષે પણ સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ જે ખેડૂતોને આપવામાં આવતી મફત સહાય યોજના જે છે, જેમાં 6000 દર વર્ષે આપવામાં આવશે, એમ આ વર્ષે પણ 6000 રૂપિયા આપવામાં આવશે. ખાતામાં કુલ 6000 રૂપિયા જે આવવાના છે એમાં આ વર્ષે કુલ 3 હપ્તા ઉપલબ્ધ રહે છે, એટલે કે 3 હપ્તા આપવામાં આવશે, જેમાં 19મો, 20મો અને 21મો 3 હપ્તા મળશે. અને આવી સ્થિતિમાં જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જોડાયેલા છો તો તમને પણ આ યોજનામાં છે એ લાભ મળવાપાત્ર રહેશે. ચાલો જાણીએ કે આ વર્ષે કયા ખેડૂતોને હપ્તો મળશે અને હપ્તાના પૈસા મળશે અને કયા ખેડૂતોને હપ્તાના પૈસા નહીં મળે. તો પીએમ કિસાન યોજના હેઠળ આ વર્ષે કુલ 3 હપ્તા છે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પ્રથમ હપ્તો 19મો હપ્તો છે એ જાન્યુઆરી 2025 અથવા તો ફેબ્રુઆરી 2025માં રિલીઝ થઈ શકે છે.
જોકે તેની સત્તાવાર માહિતી હજુ સુધી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી નથી, પરંતુ દર વર્ષે આ મહિનામાં હપ્તો છે બહાર પાડવામાં આવતો હોય છે અને ખેડૂતોને હપ્તા તરીકે 2000 રૂપિયા છે એ આપવામાં આવતા હોય છે. એટલે કે ફેબ્રુઆરી મહિના સુધીમાં અથવા તો જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતનો 19મો હપ્તો આવશે. પીએમ કિસાન યોજનાના લાભ લેવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી છે ફરજિયાત કરાવવું પડશે. જો આ પ્રક્રિયા પૂરી ના થઈ હોય તો એવા હપ્તા છે રોકાઈ શકે છે ને આમ કામ નજદીકના સીએસસી સેન્ટર અથવા તો પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે, ઓફિશિયલી વેબસાઇટ, એના ઉપર જે ખેડૂતોએ પોતાની જમીનનું સત્તા વેચાણ અને કરાવવું પડશે. અને મહત્ત્વપૂર્ણ એ છે કે દરેક જે પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલા છે એ દરેકમાં ઈ કેવાયસી છે એ કરાવવું પડશે, જેથી એ ખાતરી થઈ જાય કે તે હકદાર છે અને કૃષિ યોજનાઓનો લાભ મેળવવા માટે છે એ યોગ્ય છે. અને ખેડૂતોએ તેમના આધાર કાર્ડને પણ બેંક ખાતા સાથે છે લિંક કરાવવું પડશે, જોડવું પડશે અને કેવાયસી કરાવવું પડશે. તો આમ જે પણ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવ્યું હશે અને ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરેલા છે, બેંક ખાતા લિંક કરેલા છે, એવા દરેક ખેડૂત મિત્રોને આ વર્ષે એટલે કે 2025ના વર્ષમાં છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો 19મો, 20મો અને 21મો એમ ત્રણે ત્રણ હપ્તા છે એ મળી જશે. એટલે કે આ વર્ષે 6000 રૂપિયા કુલ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તો હવે ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા છે એ જમા કરવામાં આવશે અને એ પણ બેંક ખાતામાં જમા થશે. 2000 રૂપિયાનો હપ્તો છે એ જમા થશે. એની ઓનલાઈન પ્રોસેસ પણ તમે છે એ ચેક કરી શકો છો. ઓનલાઈન પ્રોસેસમાં તમને વધારે વિગતવાર માહિતી ન મળે તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા થકી તમને એક પ્રોપર એ અંગે જ માહિતી આપવામાં આવશે.